મિત્રો, અત્યારે આપણે રણુજા રામદેવપીરના મંદિરે દર્શન કરવા આવ્યા છીએ. અહીંયા તમે ચારેય બાજુ જ્યાં પણ જુઓ ત્યાં નાના નાના બાળકોના ફોટા તમને દેખાય છે. આ કેમ દેખાય છે? માણસો અહીંયા દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે, માનતા કરવા આવે છે. જે વ્યક્તિને ત્યાં નિઃસંતાન હોય, દીકરા દીકરીના જન્મ ના થતા હોય, એ વ્યક્તિ માત્ર આ મંદિરે રામદેવપીરના દર્શન કરવાની માનતા રાખે, કોઈ શ્રીફળની માનતા રાખે, કોઈ નેજો ચડાવવાની માનતા રાખે, કોઈ સાકર ભારોભાર જોખવાની માનતા રાખે. ખાલી માનતા રાખો ઘરે બેઠા તોય 9 મહિને અને 9 દિવસે દીકરો અથવા દીકરીના જન્મ થાય છે. એવા તો અહીંયા હજારો પરચા છે. એવા ચમત્કારિક રામદેવપીરના અત્યારે આપણે દર્શન કરવા માટે આવ્યા છીએ. આના સિવાય શરીરમાં તમને કોઈ પણ રોગ હોય, ખાસ કરીને ચામડીના રોગ હોય, સફેદ કોઢ હોય, ખીલ, દાદર, ખરજવું, માત્ર રામદેવપીરના દર્શન કરવાની માનતા રાખો સાહેબ, ક્યારે દુઃખ દૂર થઈ જાય એ નક્કી જ નહીં. દુઃખને ભાંગનાર કોઈ હોય તો એ રણુજાના રામદેવપીર છે. અત્યારે દુનિયામાં ડંકો વાગે છે ચારે બાજુ રણુજાના રાજા રામદેવપીર. એવા ચમત્કારિક રામદેવપીરના દર્શન કરવા આવ્યા છે અને અહીંયા દરરોજ ઘણા બધા શ્રદ્ધાળુઓ દેશ વિદેશથી દર્શન કરવા માટે આવતા હોય છે. જો તમે પણ ન આવ્યા હોય અને તમારા પરિવારમાં કોઈ પણ દુઃખ, દરિદ્ર, તકલીફ હોય તો વિડીયોના માધ્યમથી માનતા રાખી લેજો ઘરે બેઠા કે હે રામદેવપીર, આ વિડીયોના માધ્યમથી ઘરે બેઠા અમે બે હાથ જોડીને પ્રાર્થના કરીએ છીએ કે કાલની સવાર ઉગે અને અમારે ચડતા દાડા થાય અને જે પણ મનોકામના તમારી તમે માનો એ પરિપૂર્ણ થાય. ત્યારે તમે રાજકોટથી આગળ 35-40 કિલોમીટરના અંતરે કાલાવાડ આવે છે. કાલાવાડની બાજુમાં આ રામદેવ પીરનું મુખ્ય સ્થાન છે. આ મુખ્ય સ્થાને રામદેવ પીરના દર્શન કરવા માટે પહોંચી જજો. બાકી શરીરમાં કોઈ પણ રોગ હોય, જીવનમાં કોઈ દુઃખ આવતા હોય, એક જ નામ લઈ લ્યો, રામદેવ પીર રણુજાવાળા કરે ઈ ખરું. એટલે ગમે એવા દુઃખ હોય ભાંગીને ભૂકો કરી નાખે ને એ આ રામદેવ પીર છે.